દાહોદના પરેલમાં 20,000 કરોડના ખર્ચે railway production unit હવે શરૂ થવાની તૈયારીમાં છે, જેની તૈયારીઓને અનુલક્ષીને આજે રેલ મંત્રી Ashwini Vaishanav દાહોદની મુલાકાતે આવ્યા હતા. તેમની સાથે પશ્ચિમ રેલવેના મહાપ્રબંધક, રતલામ ડીઆરએમ તેમજ રેલવેના આલા અધિકારીઓ તથા દાહોદના સાંસદ જસવંતસિંહ ભાભોર, મંત્રી બચુભાઈ ખાબડ તેમજ દાહોદના ધારાસભ્યો તથા અન્ય પદાધિકારીઓ પણ ઉપસ્થિત હતા. આ વેળાએ તેઓએ રેલવે પ્રોડક્શન યુનિટની મુલાકાત લીધી હતી અને ટૂંક સમયમાં જ્યારે દેશના સૌથી ઝડપી 9000 HPના લોકોમોટિવ એન્જિન દાહોદમાં તૈયાર થઈને બહાર નીકળવાની તૈયારીમાં છે, તેમની અંતિમ તૈયારીઓની સમીક્ષા કરી હતી. રેલવેના અધિકારીઓને ઉચ્ચ અધિકારીઓ સાથે રિવ્યૂ લીધા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે 89% મેક ઇન ઇન્ડિયાના તર્જ પર દાહોદમાં તૈયાર થયેલા આ 9000 HPના લોકોમોટિવ એન્જિન આવનારા સમયમાં જ્યારે દેશભરના રેલના પાટા પર દોડશે, તેની સાથે સાથે વિદેશોમાં પણ એક્સપોર્ટ થશે, ત્યારે મેક ઇન ઇન્ડિયા નહીં પરંતુ મેક ઇન દાહોદનું નામ રોશન થશે. દાહોદ ખાતે આવેલા રેલ મંત્રીએ દાહોદવાસીઓની છેલ્લા ઘણા સમયની માંગ અને કોરોના કાળમાં બંધ થયેલી દાહોદ વલસાડ ઇન્ટરસિટીને આવનારા 2 મહિનામાં ચાલુ કરવા માટે જાહેર મંચથી કીધું હતું અને તેમની સાથે સાથે સાંસદ અને અન્ય લોકોની જે માંગ હતી તે માંગ હવે પૂરી થવાની તૈયારીમાં છે તેવી હૈયા.
DAHOD की एक बहुत बड़ी समस्या थी, वलसाड से DAHOD की जो ट्रेन है, पिछली बार आपने इंटरसिटी के बारे में जानकारी कहा था और आपके एमपी साहब ने लगातार इसके लिए प्रयास किया है। फाइनली इसका एक सॉल्यूशन निकल गया है और बहुत जल्दी, ज्यादा से ज्यादा 2-1 महीने के अंदर अंदर उसका भी शुभारंभ।
સાથે સાથે દાહોદ ઇન્દોર રેલ પરિયોજનાનું કામ પણ બહુ ઝડપથી થઈ રહ્યું છે, તેને પૂર્ણ કરવા માટેની પણ તેઓએ આશ્વાસન વ્યક્ત કર્યું હતું. એટલું જ નહીં, દિલ્હી મુંબઈ રેલ માર્ગ પર ટ્રેનોનું સંચાલન વધતા, ટ્રેનોનું ભારણ વધતા હવે ત્રીજા અને ચોથો ટ્રેક જ્યારે દાહોદ ગોધરા વચ્ચે નખાવાનો છે, ત્યારે દાહોદ અને ગોધરા વચ્ચે સૌથી વધુ કર્વ હોવાનું રેલમંત્રીએ સ્વીકાર્યું હતું અને આવનારા સમયમાં કર્વ સીધા કરવા માટે રેલવે આવનારા સમયમાં મુખ્યમંત્રી તેમજ રાજ્ય સરકાર પાસેથી મદદ લઈ ભૂમિ અધિગ્રહણ કરવાની પણ તૈયારી બતાવી છે. એટલે કે દાહોદ હવે રેલવેના બાબતોમાં વિશ્વ ફલક પર નામ ગુંજતું કરશે તેમાં કોઈ બેમત નથી. ત્યારે આવનારા 30થી 40 દિવસમાં તમામ ટ્રાયલ પૂર્ણ કરીને દાહોદમાંથી તૈયાર થયેલા 9000 HPના લોકોમોટિવ એન્જિન આવનારા 30-40 દિવસ પછી તમામ ટ્રાયલ પૂર્ણ કરીને દેશને સમર્પિત કરશે વડાપ્રધાન. હવે આવનારા સમયમાં આ ટ્રેન રેલવેના દાહોદમાં બનેલા આ એન્જિન કેટલા સમયમાં ટ્રેનો પર પાટાઓ પર દોડતા થશે તે હવે જોવું. વિડીયોને લઈને તમે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. ધન્યવાદ.